રાત, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી અને થઈ ગયા છે જમવા. તો હાલો હું પણ જમી લઉં. દાળ ભાત છે, શાક છે, રોટલી છે, કેરી, સાઈસ, ચટણી, દહીં, દૂધ, ઘણું બધું છે જમવાનું. તો બેસી ગયા જમવા. તો હાલો અમે પણ જમી લઈએ હવે. તો જમી લીધું છે, થઈ ગયા છે ફ્રી અને થોડી વાર આરામ કરતા હતા. આજે બ્લોગ બનાવવાનો મોડો વારો આવ્યો તો જો હમણાં ઉઠ્યા અને ચા પાણી પી અને થઈ ગયા છે ફ્રી. હવે બધા જો આ કામકાજ કરે છે ને કરવાનું છે. જો આ માંડવીનું બી હોય ને એને આપણે દવાનો પટ મારવાનું મશીન છે.
એક પાટિયું હરમનું એમને.
બધા જો મારા
ત્રણ જરીનો છે તો એને એક પડી જાય. પછી એમાં પતરું મારી દીધું.
આજે વાવણી જેવો વરસાદ આવી ગયો છે. આજે આપણે વાવણી થઈ ગઈ એમ પાકું માની લેવાનું, કેમ કે વરસાદ એટલો પડ્યો અને ગાજ અને વીજ તો બહુ જ છે, વીજળી એવી થઈ ગઈ. જો આ બધાને હે ને હરાયું થઈ હતી ને ત્યાં બધા વરસાદના આ બે ત્રણ જણા અમારા જમાઈ રાજા, બેન, પછી કાકા. અમારા અવની બેન તમને બધાને હાય કહેશે. બોલો અવની. અહીંયા ગાયું છે, ભેહું છે. વરસાદ આવ્યો તો થોડોક એવો. તમારે બધાને ત્યાં વરસાદ છે? અમારે તો અહીંયા વરસાદ છે હો. વરસાદમાં મમ્મી ને પપ્પા ને અમે બધા નાવા ગયા હતા, ભાવેશ દાદા. અમે નહીં નહીં કરવા ગયા હતા. હા ભાઈ, અમારે જો હવે હે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે ગારાની ભેહું કયું ને ઠેકડા મારે છે, એટલે કે લોટે છે ને ગારો ખોરે છે, એવું બધું કરે છે. તો જો હવે હમણાં આજે ગારાની છે ને રહે નહીં, એટલે એકાદીને આડું રહેવું પડશે. અને આ ફળિયામાં બાંધી છે ને એટલે ગાળો ખોદા રાખે છે. તો ભેહું દોવા બેહવું છે, તો હાલો ધીરે ધીરે દોવા મળીએ એટલે વેલા હર દોવાઈ જાય.
અને ભરતભાઈ ને એભલભાઈ બે શીતલ ગયા છે થોડાક કામથી. અમે બધા ઘરે છે. અહીં દિવ્યભાઈ હુઈ ગયો છે, મહેકને હારે લઈ ગયા છે. મોટા ભાભી છે એ લસણ ફોલે છે, નાના ભાભીને માન બાપુને બધા ભેહું દોવાની તૈયારી કરે છે. તો હાલો હું પણ થોડીક દોડાવવા લાગુ. આવો વરસાદ થયો છે અમારે, એટલે એમ કે પસાટે પાણી ભરાણું છે થોડું થોડું. એટલે જો આ પસાટનો ક્યારો છે ને તો અડધે સુધી ભરાણો છે, બાકી તો બહુ એવો જોઈએ એવો નથી થયો હજી ત્યાં, પણ આ પસાટનો એટલો ભરાવો થઈ ગયો થોડો ઘણો. જો બધા દૈરો જો મળ્યા છે ભેહું દોવા જ તે. અમે જોશના બેન વરસાદમાં નાહ્યા હતા તો કપડાં ધોવાનો વારો આવ્યો જ, ધોવે છે. જો ગારાની અત્યારે ભીહું એવું કેવરાવશે ને દોવામાં બગડેલું છે અને પાછું લોટ બહુ આવે, ગારો દેખીને ઠેકડા જ મારતી હોય. જો જોતા ભેહું બગડ્યું અત્યારે ગારાની હોવ મજા આવી ગઈ એને બગડવાની, પણ આજ ટાઢું ટાઢું થઈ ગયું ને વરસાદ આવ્યો એમાં વાતાવરણ ઠંડુ હોય એટલે એને મજા જ આવે. જોશના બેન બેસી ગયા છે ભેહું દોવા, ગા દોવા. ભેહું દોવા એ નહોતી ગઈ, ગા દોવા ગઈ હતી. જો દોવાઈ ગયા છે ને બધાને ખાણ મુકાઈ ગયા છે, હજી બાકી છે બધા જળ હજી બાકી, આ જળ છે બધા. નવો ચૂલો કરાવ્યો છે તે છોકરા બધા હિસકે છે. જો કેવી મજા આવી ગઈ. હાય, હિસકે બેહી ગઈ. હા, છોકરી તો ડાઈ થઈ ગઈ હો. અમે દિલોભાઈ હિચકે બેઠો, હિસકશો તું ભાઈ? મહેક હિસકાવે છે ઓલા બેયને. જો મહેક.
તો આજે આપણે બનાવવાના છે ઘૂઘરા. તો ઘૂઘરા બનાવવા માટે જો ભાઈ માંડ્યા છે બનાવવા તે. આ અમારા જોશના બેન જો ઘૂઘરા દબાવતા જાય અને માલ ભરતા જાય છે, એટલે કે માવો ભરી અને ઘૂઘરા કમ્પ્લીટ કરે છે. ભાભીમાં વણે છે અને ઓલા ભાભીમાં તળે છે. આની રેસીપી છે એ આપણે નવી ચેનલ છે એમાં મૂકી છે, તો જરૂરથી તમે જોઈ લેજો. અને જો મહેક અમારી ખાવાની વાટ જોવે છે, પણ હજી ઘૂઘરા ઠર્યા નથી, ઠરી જાય પછી ખાવાના હોય.
હાલો બધા ઘૂઘરા ખાવા. કાસા પાકા નહીં, કાસા દે, પાકા નહીં.
હાલો, આજ તો બનાવ્યા છે ઘૂઘરા, એટલે મજા આવી જવાની છે જમવાની. તો બધા બેહી ગયા છે જમવા, જમવા બેહી ગયા છે. કેવા બન્યા છે ઘૂઘરા? હારા બન્યા ભાસ કાકા? તો વાંધો નહીં. હા, અમારે અવની ખાવા માંડી. અવની, તું શું ખાશો? ઘૂઘરા ખાશો? દહીં ખાશો? તો ઘૂઘરા નથી ખાવા? ખાઈ લીધા. હા, માં ખાવા માંડી.
આ બે જાય તને તો કે છે, તને દઈ દો.
ઠામણું હે કે કાંધી જાળા છે? આટલા વાસણ હોય કઈ જોતો ખરા, એ કેટલા વાસણ હે ધોવાના એ બાપા.
ક્રાંતિ કાઢ નાખી બધી આખા ઘરની.
આ શું કહેવાય, ઘૂઘરા તો મોંઘા પડી ગયા તમને.
चीटिंग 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 करता है तू।
ઘૂઘરા ઘૂઘરા મોંઘા પડી ગયા છે બાયુને. જો
કોઈની ઈચ્છા થતી હોય કરાવવાની તો આવજો કરાવવા.
જો અમારા ભાભી એમ કહે છે કોઈની ઈચ્છા થતી હોય કરાવવાની તો આવી જાજો વાસણ કરાવવા. જો આમ દાયરો બધો કંઈક હિસકે હિચકે હે, અત્યારે અંધારું હોય તો નહીં દેખાય. અને અહીંયા બે કંઈક બેઠક વાલે હે. હજી તો માં વાસણ ખાલી કરી કરીને આવવા દઈશ. તો હજી ત્યાં બધી વસ્તુ ઠેકાણે કરવાનું કામ ચાલુ છે. મારા માં ઠેકાણે કરે છે બધું. આ ઘૂઘરા તો ઘણા બધા વૈધા, સવારનું શિરામણ કરી નાખશે કહું.
ના દે.
જોતા બધા લાઈનમાં બેઠા.
દેને એટલે હું લઈ દઈને એક હાલ આગળ દઉં.
અગિયારસ હો, અગિયારસના ટાઈમ કાઢીશ.
પાકલ ના નીકળે.
હાલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બચ્ચો અત્યારે ફળિયામાં પથારીઓ કરી દીધી છે અને આજે વરસાદ આવ્યો હતો એટલે લાઇટ વહી ગઈ છે. અત્યારે ઇન્વર્ટર ઉપર લાઇટ હાલે છે, એટલે પંખા કાંઈ હાલવાના નથી. અને ફળિયામાં ઠંડો મસ્ત પવન છે ને આજ તો ટાઢોળું થઈ ગયું છે એટલે મજા આવશે. તો જો પથારી થઈ ગઈ છે ને હવે બધાય હુઈ ગયા હું, એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બધા કોમેન્ટ કરે છે અને બધાને thank you so much. અને અમારા વીડિયો જોતા હશે એને પણ ખૂબ ખૂબ આભાર અને તમારો ધન્યવાદ.